નમસ્કાર મિત્રો મિત્રો તમે જોયું છે ઢોલા મારું પિક્ચર નરેશ કનોડિયાનું બે હજાર બેની અંદર રિલીઝ કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો અત્યારે જોવા એવું મળી રહ્યું છે કે નરેશ કનોડિયાના દીકરા હિતુ કનોડિયા ફરીથી ઢોલા મારુનો બીજો ભાગ લઈને આવી રહ્યા છે. તો મિત્રો જોવા એવું મળ્યું છે કે આની અંદર હજી કોઈ હીરો રિસ્પોન્સ કર્યો નથી. તો આની અંદર હીરો કોણ હોઈ શકે? વિક્રમ ઠાકોર હોઈ શકે, હિતેન કુમાર હોઈ શકે કે પછી કોઈ બીજો હોઈ શકે? મિત્રો આની અંદર ઢોલા મારુની અંદર તો નરેશ કનોડિયા જ શોભે, પણ નરેશ કનોડિયા અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, એટલા માટે દુઃખની વાત છે. પણ મિત્રો વિક્રમ ઠાકોર હોઈ શકે કે હિતેન કુમાર? તો મિત્રો તમે કોમેન્ટની અંદર જરૂર બતાવજો. પાકું તમારે કરવાનું છે કે આની અંદર એક્ટિંગ કોણ સારું કરી શકે? ઢોલા મારુની અંદર વિક્રમ ઠાકોર સારી એક્ટિંગ કરશે કે પછી હિતેન કુમાર કરશે? મિત્રો હિતુ કનોડિયા તો આવવાના જ નથી, કારણ કે હિતુ કનોડિયા એવું કહી રહ્યા છે કે આ એક્ટિંગની અંદર હું એક્ટિંગ કરવા જઈશ તો મિત્રો એમના પપ્પાની યાદ આવી જશે, એટલે એ તો એ પિક્ચરમાં આવવાના જ નથી. તો મિત્રો વિક્રમ ઠાકોર હોઈ શકે કે હિતેન કુમાર? મિત્રો એ તમે તમારા રીતે પર્સનલ ડિટેલ કરવાની છે. તો મિત્રો કોમેન્ટની અંદર ઠપકારી દો કે આની અંદર કોણ હોઈ શકે. તો મિત્રો મળીએ છીએ બીજા વીડિયો.